નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લામાં ચોરોનો આતંક યથાવત જણાઈ રહ્યો છે. મોડાસાના બામણવાડ ગામે ચોરોએ ચોરીને અંજામ આપ્યો હતો. અરવલ્લી જિલ્લાના બામણવાડ ગામે આવેલી દૂધ મંડળીની તિજોરીમાંથી તસ્કરોએ 25,000 જેટલી રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર ચોરીની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેને આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ તસ્કરો દ્વારા બામણવાડ ગામના જ 3 મકાનો તેમજ સેવા સહકારી મંડળીની ઓફિસના તાળા તોડીને ચોરીને અંજામ આપ્યો હતો. ટીંટોઈ પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગને ઘનિષ્ઠ બનાવાય તો નિશ્ચિતપણે લોકોને આ ચોરોના આતંકમાંથી મુક્તિ મળી શકે એમ દૂધ મંડળીના સેક્રેટરી પિયુષ પટેલે જણાવ્યું હતું.
અમારી દૂધ મંડળીમાં રાત્રે આશરે લગભગ 3 વાગ્યાની આસપાસ ચોરી થયેલી છે. તેમાં આશરે લગભગ 20થી 25 હજારની સિલક લઈ ગયા છે અને ગામમાં સેવા સહકારી મંડળી, કરિયાણાની દુકાન અને બીજા 3-4 ઘરોની ચોરી કરીને ચોરી થઈ છે.
બનાવ કેટલા વાગે બન્યો?
બનાવ 3 વાગે, દૂધ મંડળીમાં 3 વાગે અને અન્ય જગ્યાએ 2 વાગ્યાની આસપાસ.
Bureau report, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.